પક્ષીનગર પોરબંદર. સોહામણી અને સુરખાબી નગરી પોરબંદરમાં જાત જાતના પક્ષીઓ વસવાટ કરે છે. દેશી ઉપરાંત વિદેશમાંથી પણ લાખોની સંખ્યામાં પક્ષીઓ માઇગ્રેટરી બર્ડ્સ તરીકે અહીંયા આવે છે. ત્યારે પોરબંદરના કડિયા પ્લોટ વિસ્તારમાં આવેલી માર્કેટિંગ યાર્ડ પાછળની ખાડી વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં હાલ સ્થાનિક લેવલના બગલા જેવા પક્ષીઓ સવાર સવારમાં માછલાનો બ્રેકફાસ્ટ કરવા માટે થઈને તપશ્ચર્યા કરી રહ્યા છે અને કાંઠે ઊભીને માછલાની રાહ જોઈ રહ્યા છે. માછલા જેવા પાણીની બહાર ડોકિયું કરે કે તુરંત જ તેને ચાંચમાં લઈને શિકાર કરી રહ્યા છે. પોરબંદરમાં પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર અનેક જગ્યાઓ છે. તેમાં પક્ષી સૃષ્ટિ માટેની આ જગ્યા સહેલાણીઓ માટે જ નહીં, પરંતુ સ્થાનિક પોરબંદરવાસીઓ માટે પણ આકર્ષણનું કેન્દ્ર બિંદુ બની છે. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.